દમણ કચીગામના પ્રખર સામાજિક કાર્યકર્તાએ લોકસભાની ચૂંટણી ન લડવાની જાહેરાત કરી છે. અગાઉ તનોજ પટેલે અપક્ષ ઉમેદવાર તરીકે દમણ દીવ બેઠક પર ચૂંટણી લડવા જાહેરાત કરી હતી, જે બાદ આજે તેમણે પોતાનું નામ પાછું ખેંચીને ચૂંટણી ન લડવાની જાહેરાત પત્રકારો સમક્ષ કરી હતી. મીડિયા સાથેની વાતચીતમાં તનોજ પટેલે જણાવ્યું કે અલગ અલગ પાર્ટી પર ઉમેદવારોને મત આપવામાં જનતાનું શોષણ થાય છે અને ઇલેક્શન દરમિયાન કોઈ પક્ષ વચ્ચે કોઈ અનિચ્છનીય ઘટના ના ઘટે તે અંગે પોતાનો મંતવ્ય આપ્યો હતો. કચીગામના સામાજિક કાર્યકર્તા એવા તનોજ પટેલે જનતાને ચોક્કસપણે મત આપવાનું આહવાન કર્યું હતું.
2024નું ઇલેક્શન હમણે હાલ પૂરતું મેં લડવા નથી માગતો, કારણ કે બે ચાર લડવાથી એક દમણની આપણી જે જનતા છે એનું એક ખૂન થાય, એક શોષણ થાય. ખાસ કરીને મેં મારા દમણના પરિવાર, દમણ દીવના પરિવારને એક ખાસ જણાવવા માગું કે વોટ મતદાન એક અવશ્ય કરજો. બીજું કે આ એક ચૂંટણી એક વસ્તુ એવું છે કે ભાઈ ભાઈનો ઝઘડો થાય, પિતા પુત્રનો ઝઘડો થાય, દોસ્ત દોસ્તનો ઝઘડો થાય, કુટુંબીમાં ઝઘડો થાય અને એ એક ક્રોધ મરતા દમ તક એ ભૂલતા નથી અને સાથે જાય છે. તો એક આપસમાં એક ઝઘડો નહીં કરે. બીજું કે મારા પર જે મારું આ ન્યૂઝમાં આવેલું કે તનોજભાઈ ઇલેક્શન લડવાનું, તે બાબતે પછી મારા પર જે ફોન આવ્યા, મને જે રૂબરૂ મળ્યા અને મને જે આશ્વાસન આપ્યું કે તનોજભાઈ અમે તારી સાથે છે, એમનું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન કે એમણે મારા પર એક વિશ્વાસ રાખ્યો. તો એક એ વિશ્વાસ કાયમ રહેશે. ઇલેક્શન આજે છે, કાલે નહીં મળે. પણ મેં મારા લોકોને કહેવા માગું છું કે આ તનોજ પટેલ તમારા વચ્ચે રહેશે. નેતા લોકો તો ઇલેક્શન લડે, એક મંચ પર બેસે, ઇલેક્શન પછી ભૂલી જાય છે જનતાને. અમે ભૂલવાળા નથી, કંધે કંધો મિલાઈને સુખ દુઃખમાં સાથે રહીશ. બીજું કે આ એક આજે મનથી એક દીપ પ્રગટાવતો છું દમણ દીવ માટે અને સુખ દુઃખમાં સાથે રહીશ. અને મારું એક એનજીઓ છે શિવશક્તિ સેના કરીને, એનું એક ત્રિશૂળ છે, તો એક ત્રિશૂળ એક અમારો લોગો રહેશે. અને આજે નવરાત્રિ છે, બીજો દિવસ છે, તો એ શિવજીનું બી ત્રિશૂળ પ્રિય છે અને માતાજીનું બી ત્રિશૂળ પ્રિય છે. તે ત્રિશૂળનો સાથ લઈને, ઉપરવાળાનો સાથ લઈને દમણ દીવના મારા લોકોમાં સુખ દુઃખમાં તન મનથી સાથે રહીશ અને લડતો રહીશ. હા, પાર્ટીમાં આજે ત્રાહિમામ છે દમણ દીવની જનતા, જે લોકલ નોકરી નહીં મળી, કામ ધંધા છીનવાયા, બહુ બધા દુઃખી છે. તો જો ખરેખર એ લોકોના પ્રશ્નો હલ કરી શકે ને ખાલી બોલવા પૂરતું નહીં, પણ એ લોકો કહે કે હા, અમે ઇલેક્શન પછી જીતીને અવશ્ય આ બધા જે દુઃખ છે, જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરશું અને લોકલ નોકરી છે ને જે જે કઠિનાઈ છે તેમાંથી પાર પાડશે તો તેમને સમર્થન આપશું.
વલસાડ તાલુકાના ઘડોઈ ગામે રહેતા 55 વર્ષીય દેવીબેન શંકરભાઈ નાયકા તેમના પરિવાર સાથે રહેતા હતા. બુધવારે પરિવારના સભ્યો કામ ધંધા અને રોજગાર માટે ઘરેથી ગયા હતા. દેવીબેન નાયકા અને પુત્રવધુ ગીતાબેન મેહુલભાઈ નાયકા ઘરની કામગીરી કરી રહ્યા હતા. કપડાં ધોવાઈ ગયા બાદ ઘર આગળ લાગેલ તાર ઉપર ગીતાબેન કપડાં સૂકવી રહ્યા હતા, જે દરમિયાન અચાનક ઘર નજીક આવેલ વીજ પોલમાંથી અચાનક કરંટ પાસ થયો હતો અને કપડાં સૂકવી રહેલ ગીતાબેનને કરંટ લાગતા ગીતાબેને બૂમાબૂમ કરી હતી. પુત્રવધુની બૂમાબૂમ સાંભળીને સાસુ દેવીબેન તાત્કાલિક પુત્રવધુની મદદે દોડી આવ્યા હતા અને પુત્રવધુને બચાવવા જતા દેવીબેનને કરંટ લાગ્યો હતો. દેવીબેનને કરંટ લાગતા જોઈને પુત્રવધુએ બૂમાબૂમ કરતા સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા, જે દરમિયાન દેવીબેનનું મોત નીપજ્યું હતું. કરંટ લાગતા ઇજાગ્રસ્ત બનેલા ગીતાબેનને સ્થાનિક લોકોએ સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડી હતી. ઘટનાની જાણ સ્થાનિક અગ્રણીઓને થતાં સ્થાનિક અગ્રણીઓએ ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસ અને વીજ કંપનીને જાણ કરી હતી. વલસાડ રૂરલ પોલીસે દેવીબેનની લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. ઘટનાની જાણ વીજ કંપનીની ટીમને થતાં વીજ કંપનીના ટેકનિશિયનો તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. દેવીબેન નાયકાના આગળથી પસાર થનારી વીજ લાઇનમાંથી કરંટ લીક થઈને દેવીબેનના ઘરના ઓટલા ઉપર લગાવેલ પતરા અને લોખંડની એંગલ ઉપર કરંટ પાસ થયો હતો. લોખંડની એંગલ સાથે બાંધેલ તાર ઉપરથી આશાબેન અને દેવીબેનને કરંટ લાગ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું.
ઘટનાનું કારણ એ છે કે એમના વહુ જે કપડાં નાખતા હતા સવારે 7 વાગે અને એમાંથી વીજ કરંટ પાસ થયો અને એમણે કરંટ લાગવાથી એમણે બૂમાબૂમ કરી અને પછી એની સાસુજી દેવીબેન બચાવવા માટે ગયા અને એમને પછી કરંટ લાગી, 108 બોલાવી અને પછી દવાખાને પરત લઈ ગયા, પણ ત્યાં એમને ઘોષિત કરી આવ્યો અને ત્યાર પછી એમની વહુને પણ કસ્તુરબા હોસ્પિટલમાં એડમિટ કરી હતી. હાલ સારવાર દરમિયાન તબિયત સારી છે એમની.
વલસાડ શહેરમાં શાકભાજી માર્કેટ વિસ્તારમાં અમુક દુકાનદારો ભેળસેળિયું હલકી ગુણવત્તાનું તેલ બ્રાન્ડેડ કંપનીના ડબ્બામાં પેકિંગ કરી બ્રાન્ડેડ તેલના નામે વેચાણની ગેરકાયદે પ્રવૃત્તિ આચરતા હોવાની બાતમી કંપનીને મળી હતી. કંપનીના અધિકારીઓએ આ અંગે વલસાડમાં તપાસ કરતા આ ગેરકાયદે પ્રવૃત્તિ અંગેની માહિતી પોલીસ સમક્ષ રજૂ કરી ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે વલસાડ સિટી પોલીસની ટીમે બ્રાન્ડેડ કંપનીના અધિકારી સાથે પૂનમ ટી ડેપોની દુકાન તથા ગોડાઉન સહિત ચારેક દુકાનો પર છાપો માર્યો હતો.
અને ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન પૂનમ ટી ડેપોની દુકાનમાંથી બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ તેલના 6 ડબ્બા મળી આવ્યા હતા. જ્યારે તેના ગોડાઉનમાં તપાસ કરતા વધુ ડબ્બા મળ્યા હતા. પોલીસે આ સિવાય પણ અન્ય દુકાનોની તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન અલગ અલગ 3-4 દુકાનોમાંથી લગભગ 50 જેટલા બ્રાન્ડેડ કંપનીના ડબ્બાઓમાં હલકી ગુણવત્તાવાળું તેલ ભરેલું હોવાનું માલુમ પડ્યું હતું. બીજી તરફ પોલીસે લક્ષ્મી સ્ટોર સહિત અન્ય ત્રણેક દુકાનોમાં પણ ચેકિંગ હાથ ધર્યું હતું.
અમે એનકે પ્રોટીન્સ કંપની તિરુપતિ કંપનીમાંથી આવીએ છીએ અને અમે અમારા જે ડીલર્સ છે જે વલસાડ સિટીમાં, એમના તરફથી અમને ઘણી બધી વાર જાણકારી મળી હતી કે કોઈક અમુક વેપારીઓ ડુપ્લિકેટ કરીને તેલ વેચે છે, જેથી કરીને આજે અમે વલસાડ જિલ્લા પોલીસની મદદથી આજે શાકભાજી વિસ્તાર જે વલસાડમાં આવેલ છે એમાં ઘણી બધી કરિયાણાની દુકાનમાં જઈને રેડ કરી અને ડુપ્લિકેટ બ્રાન્ડેડ તેલના ડબ્બા પકડ્યા છે. અમે 100થી 125 ડબ્બા ડુપ્લિકેટ તેલના પકડ્યા છે અને આમાં એ લોકોની મોડસ ઓપરેન્ડી એવી હોય છે કે એ લોકો પામોલીન તેલના ડબ્બા એ સારા ડબ્બા મંગાવીને જે સસ્તું તેલ આવે અને એના સ્ટીકર કાઢીને બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર લગાવીને વેચતા હોય છે અને ઘણી વખત જે આપણા ગ્રાહકો છે એ છેતરાતા હોય છે અને એ ડુપ્લિકેટ તેલ ખાય છે. પામોલીન તેલ એટલે નીચલી કક્ષાનું તેલ આવે, એ હાનિકારક જ છે. અમુક જે બ્રાન્ડેડ તેલ છે, જેમ કે તિરુપતિ કપાસિયા તેલ, જે મુરલી કપાસિયા છે એના બેચ મળી આવ્યા છે.
બેફામ ઝડપે જતા વાહન ચાલકો પોતાની સાથે અન્યોના જીવ પણ જોખમમાં મૂકી દે છે. આવી જ ઘટના વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના આંબોસી ભવઠાણ પાંડવ ખડક તરફ જતા રસ્તા ઉપર બનવા પામી છે, જેમાં બાઇક ચાલકે એક મહિલાને અડફેટે લેતા મહિલાને 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક ધરમપુરની સાઈનાથ હોસ્પિટલમાં ખસેડી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મનપુર ગામના ડુંગરી ફળિયાના રહેવાસી અનિલભાઈ ઈશ્વરભાઈ વડવી પોતાની Hero Splendor motorcycle number GJ 05 SU 8096ને લઈ ધરમપુર તાલુકાના આંબોસી ભવઠાણ બારી ફળિયામાંથી આંબોસીથી પાંડવ ખડક તરફ જતા રસ્તા ઉપર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી રંગીબેન સકારામભાઈ ગઢવી, ઉંમર વર્ષ 60, રહે આંબોસી ભવઠાણ નિશાળ ફળિયા, તાલુકા ધરમપુરને અડફેટમાં લેતા તેઓને માથાના ભાગે અને પીઠના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેઓને સારવાર અર્થે ધરમપુરની સાઈનાથ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. ત્યારબાદ સ્ટેટ હોસ્પિટલ ખાતે પીએમ માટે લઈ જવાયા હતા. મહિલાના પુત્ર જમસુભાઈ સકારામભાઈ ગવડીએ આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી બાઇક ચાલક ઈસમની અટકાયત કરી હતી.